તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોદીએ ટ્વીટ કરીને માહિતી આપી છે. એલ કે અડવાણીને ભારત રત્નનો ખિતાબ આપવામાં આવ્યો છે. એલ કે અડવાણીને ભારત રત્ન, જે સર્વશ્રેષ્ઠ ગણાય છે રત્ન, તે આપવામાં આવ્યો છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને આ અંગેની જાણકારી આપવામાં આવી છે. એલ કે અડવાણી કે જે ભારતીય જનતા પાર્ટીના નેતા અને તેમને ભારત રત્નથી નવાજવામાં આવ્યા છે. સૌથી શ્રેષ્ઠ પુરસ્કાર ગણાય છે ભારત રત્ન અને એલ કે અડવાણીને તેનાથી નવાજવામાં આવ્યા છે. આ અંગેની ટ્વીટ કરીને માહિતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી છે. એલ કે અડવાણીને ભારત રત્ન પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. ભારત રત્ન મળ્યો છે એલ કે અડવાણીને. ત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નીતિનભાઈ, નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. કયા શબ્દોમાં શુભેચ્છા પાઠવશો એલ કે અડવાણીને?
આજે ખૂબ જ આનંદનો દિવસ છે. અમારા ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા અને ગુજરાતમાંથી અનેક વખત લોકસભામાં પ્રતિનિધિત્વ કરી અને ભારતના ગૃહમંત્રી તરીકે, નાયબ વડાપ્રધાન તરીકે જેમણે ખૂબ સેવાઓ આપી છે અને અયોધ્યાના રામજી મંદિરના નિર્માણ માટે જેમનો ખૂબ મોટો સિંહ ફાળો છે, એવા અમારા વરિષ્ઠ નેતા જે અત્યારે વયોવૃદ્ધ થઈ ચૂક્યા છે, એવા માનનીય લાલકૃષ્ણ અડવાણીજીને આજે ભારતના લોકપ્રિય વડાપ્રધાન, વિશ્વ નેતા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર દ્વારા ભારત રત્ન એવોર્ડ જાહેર કરવામાં આવ્યો છે અને એમનું ભારત રત્ન તરીકે જે સન્માન કર્યું છે છે ખૂબ જ અવિસ્મરણીય છે. અને હું એમ માનું કે અમારા ભારતીય જનતા પક્ષના કરોડો કાર્યકરો જે વર્ષોથી ભારતીય જનતા પક્ષ સાથે દેશ સેવામાં, રાષ્ટ્ર સેવામાં જોડાયેલા છે, એવા બધાના માટે આજે ખૂબ આનંદની વાત છે. આખા દેશના બધા જ રાજકીય પક્ષના નેતાઓને પણ સ્વાભાવિક છે કે આનંદ થાય, કારણ કે અડવાણીજી એ હંમેશા બધાને સાથે રાખી અને દેશના વહીવટી કામમાં જોડાયેલા એવા અડવાણીજીને માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે ભારત રત્નનો, ભારતનો વિશિષ્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે, એ બદલ હું ખૂબ આનંદ અને ખુશી વ્યક્ત કરું છું.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીના પાયાના અને ફાયરબ્રાન્ડ નેતા ગણાય છે. અત્યારે તમે કહ્યું કે વયોવૃદ્ધ થઈ ચૂક્યા છે, પણ તેમની વહીવટ, તેમની નેતા અને તેમનું જે યોગદાન રહ્યું છે ભારતીય જનતા પાર્ટીમાં તે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. ત્યારે ખાસ ભારતીય જનતા પાર્ટીના વિકાસ માટે તેમનું કેટલું યોગદાન, જ્યારે આજે તેમને ભારત રત્ન મળ્યું છે?
નહીં, ચોક્કસ. જો હું અડવાણીજીનો સહેજ ભૂતકાળ આપને બધાને યાદ કરાવું આપના મારફતે દર્શકોને, તો ભારતના ભાગલા પછી જે હિન્દુઓ ભારતમાં આવ્યા એ એ પૈકીના એક એ વખતના યુવાન તરીકે અડવાણીજી ભારતમાં આવેલા અને ખૂબ જ સંઘર્ષ કરી અને એમની એમણે કારકિર્દી શરૂ કરેલી અને શરૂઆતથી જ તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે સંકળાયેલા અને એ વખતે અમારો જે જનસંઘ હતો એ જનસંઘના સાથે પણ તેઓ સંકળાયેલા અને જનસંઘની સ્થાપનાથી માંડી અને ભારતીય જનતા પક્ષ જે બન્યો એમાં એમનો સિંહ ફાળો છે. અને માનનીય અટલ બિહારી વાજપેયીજી તેમની સાથે પણ એમનો ખૂબ મોટું પ્રજાને અને દેશને યોગદાન રહ્યું છે. અને અમારા નેતાઓ અટલ બિહારી વાજપેયીજી અને અડવાણીની જોડી દ્વારા જનસંઘથી માંડીને ભાજપનો જે વિકાસ થયો એ વિકાસ યાત્રાને અત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જેઓ પણ હંમેશા અડવાણીજીના દરેક કાર્ય સાથે એમની બધી જ યાત્રાઓ સાથે સતત નજીકથી સંકળાયેલા રહેલા, એમને બધા સાથે રહી અને આખા દેશને જે એક કરવો, દેશને મજબૂત કરવો અને હિન્દુ ધર્મને પણ ખૂબ પ્રતિષ્ઠા અપાવી, એ બધું જ કામ અડવાણીજી જે કર્યું એ માટે એવો આ ભારત રત્ન માટે એકદમ સૌથી સારું વ્યક્તિત્વ ધરાવે છે એવા એમને.
જી નીતિનભાઈ, બિલકુલ બિલકુલ. ભારત રત્ન એ સૌથી શ્રેષ્ઠ પુરસ્કાર કહેવાય છે, જેમાં બે શબ્દો જે જોડાયેલા છે, ભારત એટલે કે આપણો દેશ અને રત્ન એટલે કે ભારતના એક રત્ન સમાન છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આપણે વાત કરી કે જનસંઘથી તેઓ વિકાસશીલ રહ્યા, ભારતીય જનતા પાર્ટીની સ્થાપના અને કાર્યકરોને માર્ગદર્શન આપવામાં હંમેશા તેઓ આગળ રહ્યા, જેના કારણે આજે ભારતીય જનતા પાર્ટી અને સાથે આખું ભારત વિકાસશીલ થયું છે. ખાસ ભારતમાં કયા કયા કાર્યોમાં તેમનું યોગદાન, જેના કારણે ભારત રત્ન માટે તેઓ સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ?
સૌથી જૂનામાં જૂના સંસદ સભ્ય તરીકે, વરિષ્ઠ નેતા તરીકે, એક ખૂબ જ વિદ્વાન, ખૂબ અભ્યાસુ, ખૂબ ઇતિહાસના જાણકાર અને ખૂબ નમ્ર વિવેકી એવા નેતા તરીકે અડવાણીજીને આ ભારત રત્ન આપવામાં આવે એ સ્વાભાવિક છે. બીજું કે જે અત્યારે મેં અગાઉ પણ કહ્યું ને આખો દેશ અત્યારે જાણે છે કે અયોધ્યામાં જે રામજી મંદિરની નિર્માણની આખી કાર્યવાહી દાયકાઓ સુધી ચાલી, અનેક સંઘર્ષ થયો, એમાં સોમનાથથી અયોધ્યાની જે રથયાત્રાનું નેતૃત્વ અડવાણીજીએ કર્યું કે એમના જીવનનું એક મોટામાં મોટું મારી દ્રષ્ટિએ એક કામ છે અને એ જે પાયો નંખાયો એ પાયાને ઉપર ઇમારત બનાવવાનું એટલે કે મંદિર બનાવવાનું કામ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં અમારા જ પક્ષની ભાજપની સરકાર દ્વારા દેશના નાગરિકો અને નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે કામ કરી અને દેશના મોટામાં મોટો જો ઐતિહાસિક કામ કરી બતાવ્યું હોય તો અડવાણીજીની શરૂઆતથી જે કામગીરી હતી એના કારણે થયું છે.
બિલકુલ, આભાર નીતિનભાઈ SandeshNews સાથે વાત કરવા બદલ.